વડગામ તાલુકામાં આ વર્ષે મેઘરાજા મહેરબાન થયા છે. મેઘરાજા મન મૂકી વરસી રહ્યા છે, ત્યારે તાલુકામાં લાંબા વિરામ બાદ વરસાદ અતિભારે વરસતા તાલુકામાં ઠેર ઠેર પાણી ભરાયા, જેમાં વડગામ પંથકના ગામડાઓના નાનો સણા, એદ્રાણા, નાંદોત્રા જેવા અન્ય ગામોમાં અતિભારે વરસાદ વરસતા ખેડૂતો દ્વારા કરાયેલ મગફળી વાવેતર કરેલ હોય ત્યારે અતિભારે વરસાદ વરસતા નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, તેમ ભારતીય કિસાન સંઘના પ્રમુખ શ્રી લક્ષ્મણભાઈ એમ મૈવાલ દ્વારા જણાવેલ. જેમાં વડગામ તાલુકામાં ઠેર ઠેર રોડ રસ્તા ઉપર વરસાદી પાણી ભરાયા, જેમાં ધોતાથી વાયા વરવાડિયા જતા, વરણાવાડાથી ધોતાથી જતા રોડ ઉપર ખાડા પડવાથી વાહન ચાલક અને આમ જનતાને ચાલવું મુશ્કેલ બન્યું છે. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.
ભારતીય કિસાન સંઘ પ્રમુખ, વડગામ ચૌધરી લક્ષ્મણભાઈ. શનિવાર રાત્રે બાર વાગે જે વરસાદ શરૂ થયો તે આજે સવાર સુધીમાં વડગામ પંથકમાં ખૂબ અતિ ભારે વરસાદ પડ્યો છે. ખેડૂતોના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. જે સાધનોના જે રસ્તાઓ હતા એ બી બધા બંધ થઈ ગયા છે. તમામ રસ્તાઓ બંધ થઈ ગયા છે. વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે. એટલો બધો વરસાદ પડ્યો છે તો ટોટલી ખેતર ખેતરો બધા ભરાઈ ગયા છે. જે પાકનું વાવેતર છે એ બધું નષ્ટ થઈ જવાની ભીતિ છે. માટે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આગળનું જે કોઈ સર્વે બાકી છે એ સર્વેનું પેકેજ મંજૂર કર્યું નથી અને ફીરથી પાછું નુકસાન થયું છે ખેડૂતોના વાવેતરમાં, તો તાત્કાલિક પેકેજ મંજૂર કરી ખેડૂતોનું વળતર મળે એ વ્યવસ્થા કરવા માટે ભારતીય કિસાન સંઘની પ્રખરતાથી માંગ છે. અસ્તુ, ભારત માતા કી જય.